Mehsanaની ખારી નદીમાં છોડાયું કેમિકલયુક્ત પાણી. આખી ખારી નદીમાં ફીણ જોવા મળ્યું છે, ત્યારે ખારી નદીનું પાણી કાળું થઈ ગયું છે. કેમિકલ માફિયાઓ કેમિકલવાળું પાણી છોડે છે, ખારી નદીને પ્રદૂષિત કરવામાં આવી છે. ગઈકાલે પણ જે એક સમાચાર આવ્યા હતા તેમાં વડોદરાની વિશ્વામિત્રી નદીમાં આ રીતે પાણી છોડવામાં આવ્યું હતું અને તે જ રીતે આજે ખારી નદીનું પાણી પણ કાળું થઈ ગયેલું છે. ત્યારે આ કેમિકલ માફિયાઓ નદીમાં પાણી છોડતા હોય છે અને ખાસ કરીને ચોમાસા દરમિયાન આ પ્રકારની ઘટનાઓ સતત બનતી હોય છે.
મહેસાણામાંથી પસાર થતી ખારી નદી કહી શકાય કે પ્રદૂષિત થવા ગઈ છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ખારી નદી હાલમાં આપ દ્રશ્યો જોઈ શકો છો, નાગલપુર પાસેથી જે આ કોઝવે પસાર થાય છે, આ કોઝવે પાસે જે આ ખારી નદી અહીંયાથી આ પસાર થઈ રહી છે. ખારી નદીમાં કહી શકાય કે એક નજરે તો એવું લાગશે કે શિમલા મનાલી જેવું હશે, જે પ્રકારે બરફની ચાદર છવાઈ હોય તેવું હશે, પરંતુ આ બરફની ચાદર નહીં પણ ગંદા કેમિકલયુક્ત પાણીના કારણે થયેલ ફીણ છે. આપ જોઈ શકો છો જે પ્રકારે અહીંયાથી પાણી આવી રહ્યું છે, સંપૂર્ણ દેખાઈ રહ્યું છે કે ગંદા પાણી સાથે આની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ જે કેમિકલ માફિયાઓ દ્વારા આમાં કેમિકલ ઠલવવામાં આવતું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે પ્રકારે આ પ્રદૂષિત થઈ રહી છે આ નદી, તેને લઈને હાલમાં તો પોલ્યુશન વિભાગ પર પણ જે છે તે સવાલો ઊભા થવા જાય છે. આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે કયા પ્રકારનું ફીણ અહીંયા આપ જોઈ શકો છો. જે પ્રકારે અહીંયા આ ફીણની ચાદર છવાઈ છે સંપૂર્ણપણે, અહીંયા જ્યાં ફીણ જ જોવા મળી રહ્યું છે. માત્ર પાણી હોય તો આ પ્રકારનું ફીણ ન થાય તે પણ સીધી વાત છે. બીજી તરફ પણ બતાવીશ કે એક ચાદર છવાઈ ગઈ હોય, જાણે એક નજરે જોતા એવું લાગે કે બરફની ચાદર છવાઈ છે, પરંતુ આ ગંદા પાણીના કેમિકલયુક્ત પાણીના કારણે થયેલ ફીણ છે. પોલ્યુશન વિભાગ પણ કહી શકાય કે તેની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થવા જાય છે. જે આ કંપનીઓ, જે કેમિકલ માફિયા કંપનીઓ છે, તેના વિરુદ્ધ કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? શા કારણથી અહીંયા આગળ આ પ્રકારે પાણીમાં જે છે તે કેમિકલ જે મિક્સ કોના દ્વારા કરવામાં આવે છે તે પણ એક સવાલ ઊભો થવા જાય છે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની, પરંતુ તંત્રનું પણ પેટનું પાણી નથી હલી રહ્યું. તંત્ર માત્ર કહી શકાય કે માત્ર વાતો કરીને જ કામ કરીને, જે વાતો કરીને જ સંતોષ માનતું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે હાલમાં નદી સંપૂર્ણપણે પ્રદૂષિત થવા ગઈ છે. જે પ્રકારે લોકો અહીંયા જે આ નદીની અંદર કેમિકલયુક્ત પાણી અને ગંદુ પાણી છોડી રહ્યા છે તેને લઈને હાલમાં તો આ નદીમાં સંપૂર્ણપણે જે છે તે કહી શકાય કે ફીણ ઊભું થવા ગયું છે. ત્યારે હાલમાં